મહેસાણા જિલ્લાના ધનાલી ખાતે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લાના ધનાલી ખાતે તારીખ ચૌદ બાર બે હજાર પચીસ ને રવિવારના રોજ બપોરે ત્રણથી છ કલાકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ બૌદ્ધ ભગવાનનું ભવન અને મૂર્તિઓ સ્થાપિત કરવા માટે ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ તરીકે આયુ વિપિન કુમાર ભારતીય, Chairman, All India S C S T Employees Welfare Association O N G C Mehsana, Shri Devendrabhai Makwana, પૂર્વ પ્રમુખ, ભીમ આર્મી ગુજરાત, આયુ ભીખાભાઈ મકવાણા, સંચાલક, સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ, આયુ પ્રસેન જીતરાજ, સંચાલક, સમ્યક બુદ્ધ વિહાર મહેસાણા, શ્રી વીણાબેન એમ દીપકર, પ્રમુખ, પાર્થ એજ્યુકેશન ટ્રસ્ટ મહેસાણા, શ્રી કમલભાઈ પટેલ, ભીમ આર્મી મહેસાણા, શ્રી કે કે શાહ કલોલ, શ્રી હરિનારાયણ બૌદ્ધ છાત્રાલ છત્રાલ, શ્રી જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી તેમજ અન્ય નામી અનામી સૌ સમાજ બંધુ, ભાઈઓ, બહેનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પધારેલ મહાનુભાવ ઉપસ્થિતિમાં તથાગત બુદ્ધ ભગવાન અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી આગળ મીણબત્તી પ્રગટાવી, ફુલહાર પહેરાવી, બૌદ્ધ વંદના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યાર પછી ઢોલ નગારા સાથે ભૂમિપૂજને ગયા હતા. ત્યાંથી પરત આવી સ્ટેજ પરના મહાનુભાવનું ફૂલછડી તેમજ જય ભીમ ખેસ પહેરાવી ધનાલી સમગ્ર અનુસૂચિત જાતિ કમિટી દ્વારા સૌનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. છેલ્લે સૌ સમાજ બંધુઓ, ભાઈઓ ચા પાણી કરી છૂટા પડ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
સૌને જય ભીમ, નમો બુદ્ધાય. અને આ પ્રસંગે અમને યાદ કર્યા અને આ પ્રેક્ષકોને વચ્ચે અમને ઉપસ્થિત કર્યા એ બદલ આયોજકોનો ધન્યવાદ, સાધુવાદ. હું સૌને, પ્રેક્ષકોને અને આયોજકોને અને ધનાલી ગામને એક વિનંતી કરવા માગું છું, જો કે બધા જ પ્રબુદ્ધ નાગરિકો છે, બધા જ જ્ઞાની છે, બધાને ખબર જ છે, પરંતુ ઇમ્પ્લિમેશન થતું નહીં હોતું. એટલે બાબા સાહેબના વિચારધારા જે કંઈ છે એનો અભ્યાસ કરવાની જરૂર છે, બાબા સાહેબને સમજવાની જરૂર છે. માત્ર જય ભીમ જય ભીમ કરવાથી આપણા સમાજનો ઉદ્ધાર થઈ શકવાનો નથી. જય ભીમ એ શું છે હજુ પણ આપણે સમજ્યા નથી. જય ભીમ એક વિચારધારા છે, જય ભીમ એક પાવર છે, તાકાત છે વિચારધારાની. એટલે માત્ર જય ભીમ કહેવાથી આપણે કંઈ કરી શકવાના નથી. પ્રતિમાઓ જરૂરી છે શ્રદ્ધા માટે, તો આપણે જાણી શકીએ, સમજી શકીએ. પણ હકીકતમાં બાબા સાહેબે કહ્યું હતું કે મને પ્રતિમાઓમાં સીમિત ના કરો, તમે શિક્ષણમાં સમાજને લઈ જાઓ, તમે મારા વિચારો અને મારા આદર્શો ઉપર ચાલો. એટલે હું તો એક જ વિનંતી કરું છું કે આપ સૌ જે બધાએ વક્તાઓએ અને સાહેબે પણ, વિપિન કુમારજી બધાએ કહ્યું એમ, શિક્ષણ જ વો શેરની કા દૂધ હૈ જો પીએગા વો દાડેગા. બાબા સાહેબ આખી વિશ્વમાં તાકાતથી ગર્જના કરી શકતા હતા, એનું કારણ માત્ર ને માત્ર એમનું શિક્ષણ હતું, એમનું જ્ઞાન હતું. એટલે આપણે સૌએ આપણા બાળકોને ભણાવીએ. બાબા સાહેબે કહ્યું હતું કે આપણા બાળકોના પગમાં ચંપલ નહીં હોય તો ચલેગા, पैर में चंपल नहीं होगा तो चलेगा, लेकिन हाथ में किताब होनी चाहिए। खाने के लिए थाली नहीं होगी तो चलेगा, थाली भी बेच कर भी आप अपने बेटों को, बच्चों को किताब ला के दे दो तो हाथ में रोटी लेकर भी आप खा सकते हो। તો શિક્ષાનું કેટલું મહત્વ છે આના આધારે આપ જોઈ શકો છો. એટલે સૌને એક જ વિનંતી કે સૌ શિક્ષણ પ્રાપ્ત કરે અને અંગ્રેજી માધ્યમમાં કરે, કારણ કે દેશ વિદેશમાં આપણી પહેચાન થાય. એ સિવાય હું આપને એક સંદેશ એ પણ કહેવા માગું છું કે બાબા સાહેબે, માતા રમાબાઈએ આપણા માટે અનેકો ઉપકાર કર્યા. સો જન્મોમાં પણ એમના એહસાનનો ઋણ ચૂકવી શકીએ એમ નથી, પરંતુ એમણે બધા જ કર્યા, એનો ટોટલ સરવાળો કરીએ તો એના એક ભારેમાં ભારે મોટામાં મોટું કામ એમણે એ કર્યું કે આપણી વિશ્વમાં ઓળખ આપવા માટે, આપણને પશુમાંથી ઇન્સાન બનાવવા માટે, આપણને કલ્પનાઓ, કાલ્પનિક દેવી દેવતાઓ અને સ્વર્ગ નર્કની લાલસાઓમાંથી, આત્મા પરમાત્માઓમાંથી બહાર કાઢી એમણે આપણને એક બુદ્ધ ધર્મ આપ્યો, જેનાથી આપણી વિશ્વમાં ઓળખ થઈ, આપણે એક માનવતા અને માણસ તરીકે જીવવાના અધિકારો મળ્યા. એટલે બાબા સાહેબનું અંતિમ સપનું હતું બુદ્ધમય ભારત બનાવવાનું. તો આ તમે જે ધર્મમાં તમારું માન સન્માન ના હોય, જે ધર્મની અંદર મા આપણી મા બેન દીકરીઓ અપમાનિત હોય, એની સલામતી ના હોય અને કલ્પનાઓમાં જ માત્ર જીવવાનું હોય કે કોઈ દેવી દેવતાઓ આવીને આપણું કલ્યાણ કરી દેશે, તો બાબા સાહેબ એને બુદ્ધે કહ્યું છે કે અત્તા દીપો ભવ, તમે જ તમારા દીપક બનો અને અત્તા હિ અતનો નાથો, તમે જ તમારા માલિક છો. એટલે બુદ્ધ ધર્મ અપનાવો અને બાબા સાહેબનું સપનું સાકાર કરો એવી મારી આપ સૌને વિનંતી. જય ભીમ, નમો બુદ્ધાય.
મીનાબેન, તમે સાહેબ, આજે ધનાલી ગામ અનુસૂચિત જાતિ સમાજ તરફથી અહીંયા અમારા સેવક એવા ભીમ આર્મીના પ્રમુખ, પૂર્વ પ્રમુખશ્રીએ સુંદર મજાનો કાર્યક્રમ કરાવ્યો છે. આપણે બધાને સરસ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું. તો તમે આજે અહીંયા ઓએનજીસીના ચેરમેન તરીકે જે પધાર્યા છો, તો આજના માહોલ વિશે આપ શું કહેવા માંગો?
सर्वप्रथम मैं धन्यवाद देना चाहता हूँ धनाली गांव के सभी समस्त ग्रामवासियों को और ख़ास तौर पर भाई देवेंद्र भाई मकवाना जी, जिनके माध्यम से बाबा साहब साक्षात रूप में यहाँ उनकी मूर्ति का स्थापना होगा और तथागत गौतम बुद्ध जिनके विचार पूरी दुनिया में समता, करुणा, प्रेम और समानता के विचार वो फैले हैं, उनका मूर्ति का स्थापना यहाँ पे होगा। तो मैं पूरी मेरी जो टीम है, S C S T employees union का मैं नेशनल प्रेसिडेंट हूँ और ओ एन जी सी में मैं कार्यरत हूँ, उसकी तरफ से मैं बहुत बहुत धन्यवाद देता हूँ और कोटि कोटि अभिनंदन देता हूँ देवेंद्र मकवाना जी और धनाली ग्राम के समस्त नवयुवकों को और ग्राम।
हमारे साहब, आपके पास इतनी ही इच्छा है कि आप ओ एन जी सी की तरफ से और, और पंचायत के ठहराव से आप हमको बौद्ध विहार और मूर्ति देने का जो ठहराव हमने सुना है, तो इसके बारे में आप क्या कहना चाहेंगे?
देखिए, हमारी जो सी एस आर की पॉलिसी है, कॉर्पोरेट सोशल रिस्पॉन्सिबिलिटी, उसके माध्यम से ओ एन जी सी जो आसपास के क्षेत्र हमारे ऑपरेशनल क्षेत्र हैं, वहाँ पे शिक्षा के क्षेत्र में स्किल डेवलपमेंट, वुमेन्स के लिए, युवकों के लिए और स्वास्थ्य संबंधित और इवन जो कम्युनिटी डेवलपमेंट के लिए हम लोग अलग अलग माध्यम से हेल्प देते हैं, सी एस आर के माध्यम से सपोर्ट देते हैं। तो आपके गांव में भी अगर ऐसा कोई आप प्रयास करते हैं, पुस्तकालय बनाते हैं या भवन का निर्माण करवाते हैं, कम्युनिटी सेंटर डेवलप करते हैं बच्चों के लिए या महिलाओं के लिए स्किल डेवलपमेंट में आप इस तरह कोई भी आप प्रोजेक्ट लेके आते हैं, तो मैं पूरी तरह से आपको ये विश्वास दिलाता हूँ कि हमारी संस्था की तरफ से हम पूरा प्रयास करेंगे कि धनाली गांव में भी मदद ओ एन जी सी के माध्यम से पहुँचे। आभार।
જય ભીમ, નમો બુદ્ધાય. ધનાલી ગામની પાવન ધરતી ઉપર હું છેલ્લા ત્રણ વર્ષથી આ સપનું જોઈ રહ્યો છું, પણ આજે મારા ગામના જે મારા ધનાલીના અનુસૂચિત જાતિ અને મારા ગામ વતી જે મને સાથ અને સહયોગ મળ્યો ને એ લોકોએ મને દિલાસો આપ્યો કે દેવેન્દ્રભાઈ, આપ જે કાર્ય કરવા કરવા જઈ રહ્યા છો એ કાર્યની અંદર અમારા ગામ વતી અને અમારી સમાજ વતી, અમારા ગામના મુસ્લિમ સમાજનો પણ મને પૂરો સહકાર છે અને એમના વતી હું આ કાર્ય કરી રહ્યો છું. તે કાર્યમાં મને સફળતા મારા ગામ વતી અને સમાજના આગેવાનો વતી મને મળશે એવી આશાથી હું મારું સપનું સાકાર કરવા જઈ રહ્યો છું.
દેવેન્દ્રભાઈ, સમગ્ર ગામ અને પધારેલા મહાનુભાવો સાથે અમને સારો એવો પ્રતિભાવ લાગ્યો કે આ કામ સફળ થશે, તો અમે પણ આપશ્રીને મદદ કરીશું અને વીણાબેન જેવા, સાહેબ જેવા, અને તો તમે પૂરા સહકારથી કામ કરજો. અમે તમારી સાથે છીએ અને જરૂરિયાત પડે તો અમને યાદ કરજો. ભીમ આર્મીના કાર્યકરો પણ તમારી સાથે છે અને તાલુકાના તમારા સંગઠનમાં પણ બધું મજબૂત થાય છે, તો તમારો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવા કામ કરતા રહેજો. જય ભીમ, નમો બુદ્ધાય. વીણાબેન, તમારે.
હેલો.
કે આ સંવિધાનના પ્રણેતા ડોક્ટર ભીમરાવ આંબેડકરનું આ કાર્ય આ નાનકડા ગામ દ્વારા અતિ સુંદર કરવામાં આવ્યું છે. તે લોકોને સર્વે ટીમના ભાઈ શ્રીની દેવેન્દ્રભાઈની સમગ્ર ટીમને હું લાખ લાખ કોટી કોટી વંદન અને અભિનંદન આપું છું કે તમે આવા કાર્ય કરતા રહો સદાય અને ડોક્ટર ભીમરાવ આંબેડકરનું નામ માત્ર ભારતમાં નહીં, સમગ્ર વિશ્વમાં રોશન કરો ને, બસ એવી પ્રાર્થના કરીએ છીએ. તો બાબા સાહેબ માટે હું શું કહેવું, તેમના માટે કહેવા માટે શબ્દકોશમાં શબ્દો પણ ઓછા પડે.
બાબા સાહેબે માત્ર ખાલી દલિતોનું બંધારણ નથી કર્યું, આ ભારતીય બંધારણ કર્યું છે. ખાલી દલિતો હક નથી અપાયા, આ ભારતના સંવિધાને એક દોઢસો કરોડને હક અપાયા છે. ગામના છેવાડાનું ધ્યાન રાખવા વાળા ચેરિટી કાર્યકર્તાઓ સૌ પ્રથમ તો ડોક્ટર ભીમરાવ આંબેડકર. આ તો બધું જોઈને એમના માટે પ્રેરણા લઈને શીખે છે આપણે, આ હું પણ શીખું છું. ડોક્ટર ભીમરાવ આંબેડકરનું કામ જિજ્ઞેશભાઈ મેવાણીનું હોય, ભાજપનું હોય, કોંગ્રેસનું હોય, બહુજનનું હોય, લોકતાંત્રિક પાર્ટીનું હોય, તો અરવિંદ શ્રીમાળી નિષ્પક્ષ નોન પોલિટિકલ ત્યાં આગળ હાજરી આપે છે, આપે છે અને આપશે. જય ભીમ. કે જય બોલો ઉસ મહાન પુરુષ કી, કે જય બોલો સાહેબ બાતી સાહેબ, કે જય બોલો ઉસ મહાન પુરુષ કી जिसने सबको त्याग दिया, कि जय बोलो उस महान पुरुष की कि जिसने सबको त्याग दिया, हर गम को गले लगाकर गरीबों, पीड़ितों, शोषितों, दलितों, महिलाओं, मजदूरों पर उन्होंने एहसान किया। अरे एहसान में है मूल निवासी, एहसान मंद है मूल निवासी, जिस पर उन्होंने एहसान किया। ए भीमाबाई, ए भीमाबाई, तेरे लाल ने सबके सपनों को साकार किया। कि गोल मेदनी जब गूंज उठी थी जब शेर भीमा का धारा था, कि गोल मेदनी जब गूंज उठी थी जब शेर भीमा का धारा था, अरे कानून अकेला ही पास करवाया, नहीं किसी और का सहारा था। लाखों की भीड़ को देखकर रानी विक्टोरिया भी हाली थी, कि लाखों की भीड़ को देखकर रानी विक्टोरिया भी हाली थी। ओ बाबा साहेब, ओ भीमराव आंबेडकर, तुम्हारी खरी चमनी तो लंदन में भी जाली थी। कि नतमस्तक के बाबा भीम जी के चरणों में मेरा वंदन है, नतमस्तक के बाबा भीम जी के चरणों में मेरा वंदन है। आने वाली चौदहवीं अप्रैल, छठी दिसंबर, छब्बीसवीं नवंबर को आए सभी मेहमानों का, इस परिवार का लाख लाख उनके चरणों में कोटि कोटि वंदन और अभिनंदन है। Thank you.